પૂનાથી દિનેશભાઈ શાહ. તમારો સવાલ છે કે ઇન્ડિયામાં હોય કે ફોરેનમાં જૈન લોકો પણ પોતાનું સ્ટેટસ બતાવવા માટે પેટ ડોગ, પેટ કેટ રાખે છે ને સવારે ને સાંજે ગળામાં બેલ્ટ નાખીને ફરવા નીકળે છે. એક બાજુ કહે છે પેટ ડોગને સારી રીતે રાખીને જીવ દયા કરી રહ્યા છે અને બીજી બાજુ ગળામાં બેલ્ટ નાખીને જીવને બંધનમાં મૂકી રહ્યા છે. આ કેટલું યોગ્ય છે? જુઓ દિનેશભાઈ, પેટ ડોગને પેટ કેટને આ બધું રાખવું આજે એક ફેશન જેવું થઈ ગયું છે, સ્ટેટસ થઈ ગયું છે. એમને ઘરમાં બાંધીને રાખવા એ કોઈ જીવદયા નથી, એ તો તમે તમારા શોખને પંપાળો છો. કૂતરા, બિલાડા વગેરે પ્રાણી મુક્તપણે જીવવા માટે ટેવાયેલા છે. એને બાંધી રાખીને એની સ્વતંત્રતા છીનવી ન લેવાય. તમે એને બહાર ફરવા લઈ જાઓ છો પણ ગળામાં તો પટ્ટો એટલે કે બંધન છે, બંધન રાખેલું છે. ભલે અડધો રોટલો ખાઈને પણ મુક્તપણે ફરવામાં એ પ્રાણીને જેટલો આનંદ આવે છે તેટલો ગળામાં બેલ્ટ નાખીને ફરવામાં આનંદ આવતો નથી. અને દરેક જઈને સમજવું જોઈએ કે તમે જેટલો ટાઈમ એને બંધનમાં નાખો છો તેના દસ ગણા સમય માટે તમે ભવિષ્યનું તમારા માટેનું બંધનમાં રહેવાનું કર્મ તૈયાર કરો છો. તમને ખબર છે ને, આદિનાથ દાદાએ તેર કલાક બળદનું મોઢું બાંધ્યું હતું, એના ફળ સ્વરૂપે એમને તેર મહિના સુધી ખાવાનું મળ્યું ને. તો સમજો, આ બધું ગુણાકાર થઈને આવે છે. વળી એક વખત નહીં, ચાર પાંચ વિભાગમાં વહેંચાઈને ચાર પાંચ વખત ઉદયમાં આવે છે. એકની એક વસ્તુ કરેલું એક પાપ કર્મ ચારથી પાંચ વખત ઉદયમાં આવે છે. હવે સમજો, તમે એ જનાવરને જેટલો સમય ગળામાં બેલ્ટ નાખી બંધનમાં નાખ્યો તે દસથી વીસ ગણું થઈને ચાર પાંચ વખત ઉદયમાં આવશે. ભવિષ્યમાં તમારે જેલમાં રહેવું પડે કે કોઈના ગુલામ થઈને રહેવું પડે, કેટલીય વાર આવા જનાવર બનીને આવા કર્મ ભોગવવા પડે. આ બધું ધ્યાનમાં રાખીને આવી હોબી બંધ કરી દેવા જેવી છે. કોઈ જીવદયા માટે પેટ ડોગ કે પેટ કેટ રાખતા નથી, પોતાનો શોખ અને સ્ટેટસ અને શો કરવા માટે. બીજું છે શું? જીવદયા કરવી હોય તો પેલા પોતાના ઘરથી શરૂ કરો. તમને જન્મ આપી આ દુનિયા દેખાડી, તે મા બાપ કઈ હાલતમાં જીવે છે, એમની શું ઈચ્છા છે, તમે તે ઈચ્છા પૂરી કરી શકતા હોય તો કરો. તમારી પાસે પેટ ડોગ માટે ટાઈમ છે, પણ તમારા બાળકોને એ લોકો માટે ટાઈમ નથી. અરે નાનપણથી બાળકોને ટાઈમ આપો, જેથી તેઓ ખરાબ લતે ના ચડી જાય, ડિપ્રેશનમાં ના ચાલ્યા જાય. પતિ પત્ની એકબીજા માટે ટાઈમ આપો. અરે તમારા આત્માને ટાઈમ આપો, આત્મા માટે ટાઈમ આપો. કૂતરા બિલાડા પાછળ ટાઈમ આપવાથી શું મળી જવાનું છે? એમની સ્વતંત્રતા છીન્યા વગર એમને એમની રીતના જીવવા દો ને ભાઈ. કટકો રોટલો જરૂર આપો, પણ એને પરાણે તમારા ઓટલે બાંધી રાખવાની જરૂર નથી. આ તો એવું છે ને, પોતાના પરિવારથી એકલા પડી ગયેલા મા બાપને રાખવા નથી, એટલે જે એકલતા છે એ એકલતા દૂર કરવા આવા બધા નુસ્ખા અપનાવે છે. But this is not fair. Future is not bright. જો સારું ભવિષ્ય જોતું હોય, સારા ભવ જોતા હોય, તો આ બીજા જીવોને પકડીને રાખવા, બાંધીને રાખવા, બંધનમાં નાખવા, આ બધું જ બંધ કરી દેવા જેવું છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.